નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો VTV news. VTV ન્યૂઝની જનમત એક્સપ્રેસ આજે સાબરકાંઠા જિલ્લાના પ્રવાસે પહોંચી ગઈ છે. સાબરકાંઠા લોકસભાની બેઠકનો રાજકીય નકશા પર દબદબો રહ્યો છે. આ બેઠક પર સૌ પ્રથમ સાંસદ તરીકે ગુલઝારીલાલ નંદા ચૂંટાઈ આવ્યા હતા. તેઓ ત્રણ ટર્મ સુધી સાંસદ પદે કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટાઈ આવ્યા હતા. સાબરકાંઠા બેઠક હવે સામાજિક સમીકરણની રીતે જોવામાં આવે તો ક્ષત્રિય ઠાકોરનો દબદબો રહ્યો છે. તો અહીં આદિવાસી અને પાટીદાર મતદારો પણ પ્રભાવ ધરાવે છે. ત્યારે બે હજાર ચોવીસના જંગને લઈને સાબરકાંઠા જિલ્લામાં કેવો છે માહોલ, સાબરકાંઠાની જનતા કયા આધારે મતદાન કરશે, આવો જોઈએ અમારી વિશેષ રજૂઆત જનમત એક્સપ્રેસમાં.
વીટીવી ન્યૂઝ જનમત એક્સપ્રેસની ટીમ આજે આવી પહોંચી છે સાબરકાંઠા લોકસભા વિસ્તારની અંદર. સાબરકાંઠા લોકસભા વિસ્તારની અંદર સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાની બેઠકોનો સમાવેશ થાય છે. આ મતદારોનો શું મત છે, આવો જાણીએ.
જનમત એક્સપ્રેસ જનજનના મુદ્દા જાણવા માટે સાબરકાંઠા જિલ્લાની લોકસભા બેઠકો પર પોતાની સફર પર નીકળી પડી, જેમાં સૌથી પહેલા પ્રાંતિજ ખાતે પહોંચ્યા. પ્રાંતિજ નેશનલ હાઈવે પર આવેલું મોટું સેન્ટર છે, જ્યાં વર્ષોથી અટકેલું બ્રિજનું કામ સ્થાનિકો માટે માથાનો દુખાવો બની ગયાનું સામે આવ્યું.
પહેલો તો મહત્વનો મુદ્દો એક છે કે ત્રણ રસ્તે જે બ્રિજ બને છે એ આજે પાંચ વર્ષ થવા મારા ખ્યાલથી, તેમ છતાંય હજી બન્યો નથી. હું ગોકુલબાગ સોસાયટીમાં જ રહું છું. હાઈવે ઉપર એટલું બધું ધૂળ રજકણો એટલી બધી ઉડે છે ને કે છોકરાઓને હાનિ પહોંચે છે. ઉધરસ, કફ, તાવ જેવા પ્રશ્નો વારંવાર રજૂઆત કરવા છતાંય આ તંત્ર દ્વારા, સરકાર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. બધી જગ્યાએ બ્રિજ બની ગયા, પરંતુ પ્રાંતિજમાં જ બાકી છે. તો આનું ધ્યાન રાખીએ. બીજા નંબરનું કે સ્મશાન છે, હાઈવેની પેલું બાજુ છે, તો અમારા દ્વારા એવી રજૂઆત છે કે ત્યાં પણ બ્રિજ બનાવવામાં આવે તો પ્રાંતિજની પ્રજાને તકલીફ ના પડે અને વ્યવસ્થિત રીતે સ્મશાન યાત્રા પર નીકળી શકે કોઈની.
બ્રિજની સમસ્યા તો માથાનો દુખાવો બની જ છે, પરંતુ તેની સાથે સાથે પ્રાંતિજમાં રસ્તાઓની હાલત અંગે પૂછ્યું તો એક યુવાને તો ચોમાસામાં પડતી મુશ્કેલીઓ પણ જણાવી દીધી.
મહત્વના મુદ્દાઓ તો અમારે અહીંયા ચોમાસામાં જ્યારે વરસાદ પડે ત્યારે પાણીની અમારા મોહલ્લામાં ઘૂસી જાય છે, તો એની વ્યવસ્થા કરવી જોઈએ. પછી રસ્તાઓની થોડી વ્યવસ્થા કરવી જોઈએ. બીજું બીજા નંબરે કે અહીંયા આપણે જે રોડ રોડ ક્રોસ કરવાનો છે ત્યાં લોકોને ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે, કેમ કે સ્મશાન, પછી મહાદેવ, અમારે જે ધાર્મિક સ્થળ છે મહાદેવનું, ત્યાં જવા માટે ઘણી વખતે લોકો, ઘણા માણસો ત્યાં એક્સિડન્ટમાં મરી પણ ગયા છે, તો એની પણ વ્યવસ્થા કરવી જોઈએ.
અન્ય એક યુવકને પૂછ્યું તો તેણે તો પ્રાંતિજમાં તંત્રની કામગીરીની પોલમ પોલ જ ખોલી નાખી.
અમારા પ્રાંતિજ ગામમાં એવું છે, જે સોપડવાળો રોડ છે એ રોડ હપુરચો હાઈવાવાળોએ લઈ જઈ લઈને તોડી ડાલેલો છે અને ત્યાંના ખેડૂતોને એટલું બધો પ્રોબ્લેમ છે, પુષ્કળ પ્રોબ્લેમ છે. જવાનો રસ્તો એ નહીં ને નાળિયા જેવું નાળિયું સારું થઈ ગયું એવું પરિસ્થિતિ છે એમ કહેવાય અત્યારે. ને ત્યાંથી દિવસના નહીં હોય તો ચાલીસથી પચાસ ટ્રક રોજ અવર જવર અવર જવર કરીને રસ્તો હપુરચો તોડી ડાલેલો છે. બીજું, અમારા અહીં સેવા અડી મંડળી છે, ત્યાં સફાઈ થતી નહીં. બે ટાઈમ સવાર પૂરું પેલું પેમેન્ટ વાર્ષિક એમનો જે હપ્તો એ લેવા આવે છે, પણ વરાતું નથી ને એ બધું પાણી એ પાછળ ભરાઈ જાય છે, વાડી આવે છે ત્યાં, એને કોઈ સુવિધા નહીં.
પ્રાંતિજમાં સમસ્યાઓ તો અનેક છે, પરંતુ એક વ્યક્તિ એવા પણ મળી ગયા જેમણે રોજગારી મુદ્દેના દાવાઓની પોલમપોલ ખોલી નાખી.
રોજગારીનો પ્રશ્ન ઘણો એવો છે, બરાબર. હવે એક ડેપો અહીંયા પ્રાંતિજની અંદર હતો, એ ડેપો અમારા એક દાનવીરભાઈ ભગુભાઈ ગોપાલભાઈ પટેલે જમીન આલી હતી, છતાં એ ડેપો છેલ્લા પંદર વીસ વર્ષથી એમને એમ પડી રહ્યો છે અને પ્રાંતિજમાં બનતું જ નહીં. બબે ત્રણ વખત ઉદઘાટન કરી ગઈ આ સરકાર, ખાલી આઈને ખાતમુહૂર્ત કરી જવાના, ચાર ઈંટો મૂકી જવાની, પછી કશું કરતા નહીં અને તલોદમાં બધું ખેંચી જાય છે નેતાઓ.
આપણે ત્યાં કહેવાય છે કે હાથીના દાંત બતાવવાના અને ચાવવાના અલગ હોય છે. અહીં એક એવો યુવાન મળી આવ્યો જેણે પ્રાંતિજની સમસ્યાઓનું જાણે પોટલું જ ખોલી નાખ્યું અને નેતાઓ કોઈ કામના ન હોય તેવું જ કહી દીધું.
સૌથી પહેલા તો એ કહેવા માંગીશ કે કોઈ પણ નેતા હોય, ચાહે કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય કે ભાજપનો હોય, બતાવવાના અને ચાવવાના અલગ અલગ હોય છે. પ્રાંતિજમાં છેલ્લા કેટલાય સમયથી રખડતી ગાયોનો ત્રાસ છે, આ પહેલો મુદ્દો. જેનાથી તમે આજે પણ જો કેમેરો અહીંયા તમે ઝૂમ આઉટ કરશો કો તો ઝૂમ ઇન કરશો તો તમને જ્યાં ત્યાં ગાયનું ગોબર તમને દેખાશે. ગાયના ગોબરથી વાંધો નથી, પણ એ રખડતી ગાયો કેટલાય નાના છોકરાઓને એ બધા નુકસાન પહોંચાડી રહી છે. બીજો મુદ્દો એ છે કે પ્રાંતિજમાં જેટલા સુલભ શૌચાલય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રસિંહ નરેન્દ્રભાઈ મોદીએ બનાયા, તો એકેની ચોખ્ખાઈ ચોખ્ખાઈ જળવાતી નથી, રાઈટ? ત્રીજો મુદ્દો એ છે કે પ્રાંતિજમાં સારામાં સારું માર્કેટ યાર્ડ છે, તો માર્કેટ યાર્ડ પણ જાણે પેલું ગોચર જાણે હોય ને એ રીતના લાગે છે.
એટલે હું એવું કહેવા માંગીશ કે આ લોકસભાની ચૂંટણી આવે છે તો જેટલું જો તમે જેટલું બોલો છો એટલું કરવાની તાકાત રાખો, અને જો ના થતું હોય તો બોલવું નહીં વધારે પડતું.
ન બોલવામાં નવ ગુણ. અહીં એક પણ નેતા કામના નથી એવું પ્રાંતિજની જનતા કહે છે. જનમત એક્સપ્રેસ પ્રાંતિજથી આગળ વધી રહી હતી કે રસ્તામાં શાકભાજીનું વાવેતર કરેલા ખેતરો દેખાયા. અહીં રોકાયા તો ખેડૂત સાથે પણ મુલાકાત થઈ, જેથી અમે શાકભાજીના ભાવતાલ અને તેમને નફો મળી રહ્યો છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કર્યો.
ખેતીમાં વારંવાર માવઠા થાય છે અને ડાઘીના પ્રશ્ન આવે છે. દવા ખાતરના બિયારણના ભાવ વધી ગયેલા છે, તે છતાં અમને પોસાતું નથી. ભાવનો તો કોઈ સાહેબ ઠેકોનું નહીં, મળી જાય તો મળી જાય, નકર દસ રૂપિયા વીસ રૂપિયા કૂટાય.
પ્રાંતિજથી નીકળ્યા બાદ જનમત એક્સપ્રેસ સાબરકાંઠાના મુખ્ય શહેર હિંમતનગર ખાતે પહોંચી. આમ તો નેશનલ હાઈવે પસાર થતો હોવાથી વેપારનું મુખ્ય શહેર માનવામાં આવે છે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી નેશનલ હાઈવે વેપારીઓ અને સ્થાનિકો માટે માથાનો દુખાવો બની ગયો છે.
અહીંયા સહકારી જીન વિસ્તારમાં છેલ્લા પાંચેક વર્ષથી આ પબ્લિક હેરાન થઈ રહી છે. આજે ઉદ્યોગ બધાના મરી પરવાના મરી ભરવાના આરે આવ્યા છે. આજે જે બ્રિજ ચાર ચાર પાંચ પાંચ એજન્સીઓ બધી બદલાઈ ગઈ છતાંય કામ થતું નથી. કોન્ટ્રાક્ટરો કે આમાં શું છે કે રાજકીય નેતાઓમાં શું છે એ ક્યાં સમજણ પડતી નથી. સાંસદ સભ્ય, ધારાસભ્ય દરેક જોડે બી એટલી રજૂઆતો થઈ ગઈ છે, એ લોકો બી આગળ એટલી રજૂઆત કરી છે, પણ શું ખબર આ કોન્ટ્રાક્ટર કેવા માથા ભારે છે. આટલી એજન્સીઓ કામ આગળ થતું ને પબ્લિક હેરાન થાય છે ને દરેકના ધંધા પૂરા થઈ ગયા.
નેશનલ હાઈવે પર બની રહેલો બ્રિજ અધૂરો હોવાથી ઇમરજન્સીમાં દર્દીઓને પણ મુશ્કેલી પડે છે. અહીં કોઈ ધ્યાન આપવાવાળું ન હોવાનું પણ જાણવા મળ્યું.
सर्विस रोड पे बहुत बार जाम लग जाता है यहाँ पर, और जिससे एक्सीडेंट के खतरे बढ़ गए, बहुत बार एक्सीडेंट होते हैं। और दूसरा मुद्दा ये है सर कि ये जो राजस्थान से यहाँ बड़ा हॉस्पिटल हब है हिम्मतनगर, जिसमें ज़्यादा करके राजस्थान, डूंगरपुर, उदयपुर के पेशेंट लेके आते हैं, दर्दियों लेके आते हैं, उनको बहुत सारी परेशानी होती है। इमरजेंसी में कोई आता है या बड़े बड़े जाम लगते हैं, इससे उनका टाइम पर हॉस्पिटल पहुंच नहीं पाते।
હિંમતનગરથી જનમત એક્સપ્રેસ આગળ વધતા ઈડરના હિંગળાજ ગામ ખાતે પહોંચી તો અહીં પીવાના પાણીનો મુદ્દો સૌથી મોટો સામે આવ્યો.
રાજ્યસભાની વિધાનસભાની ચૂંટણી હતી ત્યારની અમારે એક આ તળાવ ભરવાની એક પેલી પ્રાયોરિટી છે. હવે કોઈ સાંભળવા તૈયાર નથી, એટલે આ વખત તો લગભગ ચૂંટણીનો બહિષ્કાર કરવાની જ વાત છે.
અમારે અગિયાર તળાવ માટે આજે વીસ વર્ષથી ગામ લોકો દોડે છે, પણ કોઈ સો ભરવા તૈયાર નથી છે. કે મંજૂરી એ મળી જાય છે, પણ ટેન્ડર પાસ થત બહાર ખુલ્લું મૂકતા જ નથી. પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે. હાલ પીવાના પાણી માટે ગુહાઈ ડેમ ઉપર આધાર છે.
કૂવામાં હોય તો અવેડામાં આવે. અન્ય એક કાકા મળ્યા, જેમણે પણ તળાવ મુદ્દે જ રોષ ઠાલવ્યો.
રમણલાલ વોરા સાહેબ દર વખત આવી આવી અને અમને બસ આ વખત થઈ ગયું, આ વખત આટલા આવ્યું, આ આવ્યું, આમ, પણ બાર વર્ષથી છેલ્લા અમારે કશું થયું નથી તળાવ ભરવામાં. એટલે અમે ધક્કે જ ચડીએ છીએ. આવી પરિસ્થિતિ ખાસ તો તળાવની પરિસ્થિતિ છે. એના માટે અમે બાર વર્ષથી કોશિશ કરી રહ્યા છીએ તળાવ માટે, પણ કંઈ એના માટે અમારે થયું નથી.
અહીંથી જનમત એક્સપ્રેસ ઈડર તરફ આગળ વધતા સાંપાવાડા અને નેત્રામલીના ખેડૂતો તેમજ સ્થાનિકો રસ્તામાં મળી આવ્યા તો તેમના મુદ્દાઓ જાણવાનો પ્રયાસ કર્યો.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, પણ છેલ્લા પચીસથી ત્રીસ વર્ષ સુધી ઈડર અને વડાલી જે વિધાનસભાનો મત વિસ્તાર છે અને ઈડર વડાલી વિધાનસભાના જે ગરીબ ખેડૂતો છે એમની વ્યથા સાંભળવા વાળો કેન્દ્ર સરકારમાં કોઈ અમારું પ્રોપર નેતૃત્વ નથી. એટલે કહેવાનો મતલબ એટલો જ થાય છે કે ઈડર અને વડાલી જેવો મોટો મત વિસ્તાર છે, તેમ છતાં પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય તો અમારા પોતાના પ્રતિનિધિત્વની સતત અવગણના કરી છે અને અમારો જનપ્રતિનિધિ કે જે લોકોના વચ્ચેનો પ્રતિનિધિ છે એ આજ દન સુધી અમને મળ્યો નથી.
સ્થાનિક મુદ્દાઓમાં અમારે છેલ્લા વીસ વર્ષથી સાબરકાંઠા જિલ્લાની જે સીટો એ બહારના ઉમેદવારો મૂકવામાં આવે છે, તો અમે જ્યારે રોડ માટે ગયા હતા સંસદ સભ્ય પાસે, ત્યારે અમારું કોઈ સાંભળવામાં આવ્યું નહોતું. પણ અહીંયા અમારો પ્રોપર સ્થાનિક ઉમેદવાર કોઈ પણ વ્યક્તિ આવે તો અમે એમને પ્રયત્ન કરીશું અને સ્થાનિક આપે એવી સરકારને વિનંતી છે.
બહારી ઉમેદવારોથી લોકો નારાજ છે. ઈડરથી આગળ વધતા રસ્તામાં વડાલી આવ્યું. તાજેતરમાં જ કમોસમી વરસાદથી ખેડૂતોને પાક નુકસાન થયું હતું, પરંતુ ખેડૂતોને સહાય ન મળતા નારાજગી જોવા મળી.
અમારા ખેતરમાંથી અમે વરિયાળીનો પાક, જીરું કયો કે ઘઉં કયો, દાણો પણ અમે લઈ શકવાના નહીં. અને આ સમયે અમારી જે અમારી જીવન દોરી, અમારે શું કરવું, પરિસ્થિતિ બહુ વિકટ બની ગઈ. જો સરકાર અમારી સામે નહીં જુએ તો અમે ચોખ્ખી ચેલેન્જ આપીએ છીએ કે આગામી ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી આવશે, અમે બહિષ્કાર કરીશું. નેતાને ગામમાં નહીં આવવા દઈએ, આ ચોખ્ખી વસ્તુ છે. નેતાને વડાલી તાલુકામાં નહીં આવવા દઈએ. કોઈ નેતા વડાલી તાલુકામાં ફરક છે, જો સર્વે થયા પછી જો વળતર નહીં આપે તો નેતાને વડાલી તાલુકામાં આવવા નહીં દઈએ. આગામી વડાલી તાલુકામાં અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
વડોલીના અન્ય એક ખેડૂતે તો સરકાર સામે જ ગંભીર આક્ષેપો લગાવી દીધા. તેમના મતે વડાલીમાં તળાવ ભરાય છે, પરંતુ તળાવ ભરવાના રૂપિયા ખેડૂતો પાસેથી સરકાર પડાવે છે.
અમે ધરોઈથી સિંચાઈ મારફતે લાવીએ છીએ. અહીં તળાવ સરકાર ભરે છે, પણ પૈસા તો ખેડૂતોને જ ભરવા પડે છે. એ સરકાર પાણી ભરી આપે, તળાવો ભરી આપે, તળાવમાંથી અમે પાણી ખેંચતા નથી. કોઈ પણ ખેડૂત પાણી તળાવમાંથી નથી ખેંચતો, તો એ પાણીના પૈસા ખેડૂત કેમ ભરે? એવો નિયમ ક્યાંથી લાવ્યો સરકાર કે ખેડૂતને તળાવ ભરવાના પૈસા આપવાના? તળાવ તો ગવર્મેન્ટનું છે, ગવર્મેન્ટની જગ્યા છે, તો એમાં ગવર્મેન્ટને પાણી ભરવું જોઈએ, તો એના પૈસા પણ ખેડૂત પણ, બિલના પૈસા ખેડૂત પણ માગે, અને એ પાણી ત્યાંથી ખેંચવા, પાણી ખેંચવા માટે પણ ખેડૂતને પરમિશન નથી. તો આ નિયમ ક્યાં? એ એ નિયમ બદલાવી અને સરકારે તળાવ ભરવા જોઈએ એવી અમારી ઉગ્ર માગણી છે.
જનમત એક્સપ્રેસ વડાલીથી થોડા અંતરે આવેલ કડિયાદરા ગામ પહોંચી. આ ગામ ખૂબ મોટું છે, જોકે અહીં પણ સિંચાઈનો મુદ્દો વર્ષોથી અધ્ધરતાલ હોય તેવું લાગ્યું.
અમારા વિસ્તારની અંદર હાલ તો વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પાણીની સમસ્યા. એક તો પહેલી પાણીની સમસ્યા જે આવી રહી છે, પાણી કેનાલ મારફતે જે પાણી વારંવાર જે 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 ચૂંટણી આવે છે નહેર મારફતે, એ અમારી ત્યાં રજૂઆતો કરવા છતાં અત્યાર સુધીમાં કોઈ સાંભળતું નથી. માનનીય રમણભાઈ સાહેબને પણ વિનંતી કરીને અમે લેખિતમાં પણ આપ્યું છે. બીજી વાત, ગેસની લાઈન આ બાજુથી કે એક વડિયાવીર બાજુથી આવે એમ પણ રજૂઆત કરે છે. એક બાજુ કહે છે અમારે આ બાજુથી આવે, ત્રણ રસ્તેથી પાનોલ બાજુથી આવે, એની એ વાત કરે છે. કઈ આવે છે અમે તો રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે આવે છે.
બધા મારા ગુહાઈ લિંક કેનાલનો જ મોટો પ્રશ્ન છે એક પાણીનો. એ હું ચોમાસામાં વધારાનું પાણી છોડવાનું છે, એ આરસીસી કરવાની છે. એટલે નેતાઓ કે આટલું બજેટ છે, ઓમ છે, પણ એ છોડતા ટાઈમસર નથી. જો અમારા ચોમાસા દરમિયાન મહિનો એક પાણી છોડ્યું તો વધારે પડતું આખા ગામનો લીલોતરી સારી રહે.
જનમત એક્સપ્રેસ સાબરકાંઠા જિલ્લાના અનેક તાલુકાઓમાં અને મત વિસ્તારમાં ફરી. આ દરમિયાન અનેક મુદ્દાઓ સામે આવ્યા, જેમાં રસ્તાઓથી લઈને પાણીની સમસ્યા તેમજ પાક નુકસાનીનું વળતર અને બેરોજગારીનો મુદ્દો જિલ્લામાં સૌથી મોટો હોય તેવું સામે આવ્યું.
સાબરકાંઠા લોકસભા વિસ્તારની અંદર અનેક એવા પ્રશ્નો આવેલા છે અને આ પ્રશ્નોની ચર્ચા સ્થાનિકોએ વીટીવીના જનમત એક્સપ્રેસની સાથે કરી છે. આ પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવે તેવી તેમની અપેક્ષા છે. લોકસભાની ચૂંટણીમાં જે પણ ઉમેદવાર હોય તે આ પ્રશ્નોનું નિરાકરણ લાવે. આ પ્રશ્નોમાં સિંચાઈનું પાણી, પીવાનું પાણી સહિતના જે પ્રશ્નો જે છે અને જે વિકાસના કામો અટકી પડ્યા છે તેનું ઝડપી અમલીકરણ થાય તેવી લોકોની માંગણી છે.